સુરત શહેર પોલીસ કમિશનર સાહેબનો સપાટો, એક જ દિવસમાં 17 પાસા હેઠળ કાર્યવાહી અને 25 રીઢા આરોપીઓ વિરુદ્ધ તડીપાર ટૂંક સમયમાં. સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના, વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, મારામારી, બળાત્કાર, પોક્સો, છેડતીના ગુનાઓમાં પકડાયેલ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા પકડાયેલ કુલ 17 આરોપીઓ વિરુદ્ધ પોલીસ કમિશનરશ્રીએ એક જ દિવસમાં પાસા હેઠળ કાર્યવાહી કરી અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવ્યા છે. તેમજ કુલ 25 આરોપીઓ વિરુદ્ધ તડીપારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓએ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેરમાં મિલકત સંબંધી, શરીર સંબંધી, જાતીય સતામણી સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માટે તેમજ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના, વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, મારામારી, બળાત્કાર, પોક્સો, છેડતીના ગુનાઓમાં પકડાયેલ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા પકડાયેલ કુલ 17 આરોપીઓને પાસા હેઠળ અટકાયતમાં લેવાના હુકમો એક જ દિવસમાં કરી રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવ્યા છે. તેમજ ગુનાહિત માનસ ધરાવતા 25 ઇસમો વિરુદ્ધ તડીપારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેમજ આગામી સમયમાં પણ આવા ઇસમો વિરુદ્ધ આવી જ રીતે પાસા તેમજ તડીપાર હેઠળના પગલાંની કાર્યવાહી કરવામાં આવનાર છે. જેમાં પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીઓનું નામ સરનામું: અંકિત ભરતભાઈ ત્યાગી, ઉંમર વર્ષ 22, રહેઠાણ હરગોવનભાઈ રબારીના મકાનમાં, ગ્રાઉન્ડ ફ્લોર, દેવદીપ સોસાયટી, છાપરાભાઠા, સુરત શહેર તથા ઘર નંબર 6, બંશીધર પાર્ક સોસાયટી, નિર્મળનગર, ટીબી હોસ્પિટલની પાછળ, સુરેન્દ્ર, મૂળ કુશેડા, તાલુકો મનિયા, જિલ્લો ઢોલપુર, રાજસ્થાન. મનોજભાઈ મગનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 54, રહેઠાણ ફ્લેટ નંબર D 501, સન એવેન્યુ, અમરોલી પોલીસ સ્ટેશન પાસે, અમરોલી, સુરત શહેર, મૂળ વતન રામ સોસાયટીની શિયાળીની પોળ, સથવારા, પરુ, વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. સુરેશ ઉર્ફે સૂર્ય મોતીભાઈ સાટિયા, ઉંમર વર્ષ 27, રહેઠાણ ઘર નંબર 113, 114, દેવદીપ સોસાયટી, છાપરાભાઠા, સુરત શહેર, મૂળ વતન ખોપાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અજય કુમાર ઉર્ફે અજ્જુ રામ આશરે સરોજ, ઉંમર વર્ષ 21, રહેઠાણ ખોડિયારનગર સોસાયટી, પ્રિયંકા સોસાયટીની બાજુમાં, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ પૂરે ગોપાલી, તાલુકો ફુલપુર, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. આશીષ રમેશભાઈ નિષાદ, ઉંમર વર્ષ 19, રહેઠાણ ઘર નંબર 202, શિવાજીનગર, શિવકૃપાનગરની બાજુમાં, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ચનોલી ગામ, તાલુકો ડોરપાર, જિલ્લો ગોરખપુર, ઉત્તર પ્રદેશ. લક્ષ્મણ શરીરામ ઉર્ફે શ્રીરામ કોરી, ઉંમર વર્ષ 23, રહેઠાણ પ્લોટ નંબર 276, શિવકૃપાનગર, સોમનાથનગરની બાજુમાં, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન મીરાપુર ગામ, જગતપુર, જિલ્લો રાયબરેલી, ઉત્તર પ્રદેશ.
અશ્વિન ઉર્ફે આયલી માયલી ભરતભાઈ બારૈયા, ઉંમર વર્ષ 28, રહેઠાણ મકાન નંબર 16, સત્તાધાર સોસાયટી, માતાવાડી, વરાછા શહેર, સુરત શહેર તથા મકાન નંબર 89, કુબેરનગર સોસાયટી, ઈશ્વરકૃપા રોડ, વરાછા, સુરત શહેર, મૂળ વતન ગામ મુજડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ભલા ઉર્ફે વિજય ભૂપતભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 22, રહેઠાણ 304, ચોથા માળે, ખોડિયાર ડેરીની બાજુમાં, કલમ પાર્ક, માતાવાડી, વરાછા, સુરત શહેર, મૂળ વતન ગામ જામવાડા ગીર, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. નદીમ ઉર્ફે ટલ્લી હનીફ શેખ, ઉંમર 29, રહેઠાણ એ 322, નુરેઈ લાહી ટેનામેન્ટ, ટપાલ મંડપની પાછળ, ગોરાટ રોડ, રાંદેર, સુરત. મુબારક શબ્બીર પટેલ, ઉંમર વર્ષ 40, રહેઠાણ ફ્લેટ નંબર 304, હાજી પેલેસ એપાર્ટમેન્ટ, કબૂતરખાના, રાંદેર, સુરત. જાવીદ ઉર્ફે કાલુખટ્ટા હબીબ શાહ, ઉંમર વર્ષ 20, રહેઠાણ ઘર નંબર 22, ગલી નંબર 5, રજા ચોક, મીઠી ખાડી, લિંબાયત, સુરત. જયેશ રોહિતદાસ ઉર્ફે રોહિતદાસ સૂર્યવંશી, ઉંમર વર્ષ 26, રહેવાસી પ્લોટ નંબર 11, સ્વપ્ન સિદ્ધિ સોસાયટી, મધુરમ સર્કલની બાજુમાં, ડિંડોલી, સુરત. શાહરૂખ ઉર્ફ મસો નૂર આલમ સૈયદ, ઉંમર વર્ષ 29, રહેવાસી ઘર નંબર 346, ગલી નંબર 1, નુરાની નગર, આઝાદ ચોક, મીઠી ખાડી, લિંબાયત, સુરત શહેર. નગારામ ઉર્ફે નરેશ ભીમજીભાઈ પરમાર, ઉંમર વર્ષ 21, રહેઠાણ ઘર નંબર B7, પહેલા માળે, જૂની શક્તિ વિજય સોસાયટી, એલએચ રોડ, વરાછા, સુરત શહેર, મૂળ વતન શેરના ગામ, તાલુકો જસવંતપુરા, જિલ્લો જાલોર, રાજસ્થાન. પુનિત વિશ્વનાથ ખંડાળગે, ઉંમર વર્ષ 25, રહેવાસી ઘર નંબર 15, બિલ્ડિંગ નંબર B2, Vajpayee આવાસ, બીઆરસી, ઉધના, સુરત તથા રૂમ નંબર 1089, સંજયનગર 1, રોડ નંબર 0, ઉધના, સુરત. સુરેમાબેન ઉર્ફે ઉર્મિલા સ્વર્ગવાસી વિજયભાઈ પાટીલ, ઉંમર વર્ષ 48, રહેઠાણ નંબર 22, આશાનગર, રાજીવનગર પાસે, ઉમરવાડા, સુરત શહેર. નંદરામ ઉર્ફે નંદલાલ માંગુલાલ જાટ, ઉંમર વર્ષ 37, રહેઠાણ ઘર નંબર 13, જેટીનગર સોસાયટી, આઈમાતા રોડ, પુણાગામ, સુરતને પાસા હેઠળ કાર્યવાહી ગુજરાતની અલગ અલગ જેલમાં રવાના કરાયા છે અને 25 રીઢા અસામાજિક તત્વ વિરુદ્ધ તડીપાર હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સાહેબ.
આપના આવનાર ચૂંટણીના ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બુટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી, જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા. તો એવા કુલ 17 જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ 25 જેટલા ગુનેગારો છે જેના તડીપારના પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે, જેટલા જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં સખત કાર્યવાહી અમે લોકો કરીશું. આમાં આપને અમે નામો શેર કરીએ છીએ. જો આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે, આ પ્રકારના લોકો છે. અલગ અલગ કુછ પાસ્કો એક્ટ વાળા છે, આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે, આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે. તો આ જો 17 છે, આમાં લગભગ જો સબ મોટા ગુનેગારો જેવું છે.
સર, આજની કાર્યવાહીથી પોલીસ ગુનેગારોને શું સ્પષ્ટ સંદેશ આપવા માંગે?
અમે લોકો જો લિસ્ટ તૈયાર કરી છે, આપણા એ કેટેગરી બી કેટેગરીનો જો સૌથી વધારે જાહેરમાં જો ગુના કરવાવાળા લોકો છે એ કેટેગરીવાળા અને બી કેટેગરીવાળા છે, જો ગુનાહિત પ્રવૃત્તિ ફ્રિકવન્ટલી વારંવાર હેબિચ્યુઅલ છે કરવાવાળા, આ તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીની ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ, આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જો અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો જો.
સતત ચેઇન સ્નેચિંગની ઘટનાઓ પણ બની છે અને એ પણ ઓફેન્ડર વારંવાર કરતા હોય છે, તો એની સામે હવે તમારો શું?
હા, આ જેટલા એક તો અમારા બે અમારા જો અત્યારે સ્ટ્રેટજી છે, એક તો એવા બનાવ નહીં બને એના માટે જો એ પોલીસના જો પ્રિવેન્ટિવ જેટલા બી અમે પેટ્રોલિંગ હોય યા એવા ગુનેગારો જો પહેલે પકડાય હોય એના જો ફ્રિકવન્ટ ચેકિંગ, એના જો ટ્રેસ કરવાના, એના ઉપર વાચ રાખવાના, સાથોસાથ જેટલા બી ડિટેક્ટ થતા જાય આ લોકો પર તમામ ઉપર જો આ પ્રકારના અમે મોટા જો પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહી બી કરીએ છીએ.
સર, આપના આવતા પહેલા સતત આપને ધ્યાનમાં હશે કે હત્યાના બનાવો બન્યા હતા, તો આ મુદ્દે આપણે રિવ્યુ કર્યો જ હશે. શું કારણો સામે આવે? આ મુદ્દે આપે કોઈ સૂચનાઓ, આદેશ આપ્યો અધિકારીઓને?
અમુક જો કોઈ ઘરેલું પ્રોબ્લેમને લીધે જો એ અંદર અંદરને લીધે જો કોઈ બનાવ મર્ડરના બની ગયા છે તો એના થોડા સા પ્રિવેન્ટ કરવામાં બી એક પ્રિડિક્ટ કરવામાં બી થોડા દિક્કત રહે છે. પરંતુ એવા બનાવ જો જાહેરમાં બનેલા છે, જો કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમના ભાગરૂપે કોઈ બને યા આપસમાં કોઈ જો એ દુશ્મની ચાલતી હોય તો બે લોકો બે ગ્રુપના વચ્ચે એના પછી બને, તો એવા બનાવોને અમે ખાસ કરીને પહેલે જો એવા પ્રકારના જો તથ્યો છે અને એવા વિસ્તારો છે ત્યાં વધારે અમે લોકો થોડા સા કડકાઈ બી કરી જોઈએ, જેથી આ પ્રકારના બનાવ કોઈ નહીં બને જોઈએ.
સર, તમે આવ્યા ત્યારબાદ સતત શહેરની અંદર ફરી રહ્યા છો, તમારો ખાસ ફોકસ ટ્રાફિકના લીધે પણ છે.